બનાસકાંઠા જિલ્લાના ડીસા તાલુકાના ભોયણ રોડ ઉપર થોડા દિવસ અગાઉ પ્રેમ પ્રકરણને લઈને અંગત અદાવતમાં થયેલ જીવલેણ હુમલાની ઘટનાએ સમગ્ર વિસ્તારમાં ભારે ચકચાર મચાવી હતી. આ કેસમાં ડીસા રૂરલ પોલીસે ઝડપી અને અસરકારક કાર્યવાહી કરી આરોપીઓ સુધી પહોંચીને ગુનાનો સ્પષ્ટ ખુલાસો કર્યો છે. મળતી માહિતી મુજબ, અમદાવાદથી ડીસા ખાતે પહોંચેલા કુલ છ જેટલા શખ્સોએ ભુવાજી પર લાકડીઓ અને લોખંડના પાઇપથી જીવલેણ હુમલો કર્યો હતો. હુમલો એટલો ગંભીર હતો કે ઘટનાના પગલે વિસ્તારમાં ભયનો માહોલ સર્જાયો હતો. ઘટનાની ગંભીરતા સમજી ડીસા રૂરલ પોલીસ સ્ટેશનના પીઆઈ વીએમ ચૌધરીએ તાત્કાલિક તપાસના આદેશ આપ્યા હતા. પોલીસે ટેકનિકલ સર્વેલન્સ, સીસીટીવી ફૂટેજ અને ગુપ્ત માહિતીના આધારે આરોપીઓને ગણતરીના દિવસોમાં અમદાવાદથી ઝડપી પાડ્યા હતા. આરોપીઓ પાસેથી હુમલામાં ઉપયોગમાં લેવાયેલી લાકડીઓ, પાઇપો તેમજ બે કાર પણ જપ્ત કરવામાં આવી હતી. આજે પોલીસ દ્વારા તમામ આરોપીઓને ભોયણ રોડ પર ઘટના સ્થળે લઈ જઈ રીકન્સ્ટ્રક્શન કરવામાં આવ્યું હતું. રીકન્સ્ટ્રક્શન દરમિયાન આરોપીઓએ હુમલાનો સમગ્ર ઘટનાક્રમ બતાવ્યો, જેના આધારે પોલીસને તપાસમાં વધુ મજબૂતી મળી છે. આ કાર્યવાહીથી હુમલાની હકીકતો સ્પષ્ટ બનવાની સાથે કેસમાં મહત્વપૂર્ણ પુરાવા મળ્યા હોવાનું પણ પોલીસ સૂત્રો જણાવી રહ્યા છે. ડીસા રૂરલ પોલીસે આ કડક કાર્યવાહી ગુનાહિત તત્વોમાં ભયનો માહોલ ઊભો કર્યો છે. પોલીસ તંત્રએ સ્પષ્ટ સંદેશો આપ્યો છે કે કાયદો હાથમાં લેનારાઓ સામે ઝીરો ટોલરન્સની નીતિ અપનાવવામાં આવશે અને કોઈને પણ છૂટછાટ આપવામાં આવશે નહીં. આ સમગ્ર કાર્યવાહીથી સ્થાનિક લોકોએ પોલીસની કામગીરીની પ્રશંસા કરી છે અને વિસ્તારમાં ફરીથી કાયદો વ્યવસ્થાનો વિશ્વાસ મજબૂત થયો હોવાનું અનુભવાઈ રહ્યું છે.